બગસરા તાલુકાના માવજીંજવા ગામે પીજીવીસીએલના અધિકારીઓ ચેકિંગ દરમિયાન સરપંચ સહિત ગ્રામજનોએ અધિકારીઓને ઉધડા લીધા. અમરેલી બગસરાના માવજીંજવા ગામે સરપંચે પીજીવીસીએલના અધિકારીઓને ઉધડા લીધા. બગસરા તાલુકાના માવજીંજવા ગામે પીજીવીસીએલના અધિકારીઓ ચેકિંગ દરમિયાન સરપંચ સહિત ગ્રામજનોએ અધિકારીને ઉધડા લીધા. માવજીંજવાના સરપંચ અને પીજીવીસીએલના અધિકારીઓને ગામની બહાર જવા રહેવાનું કહેતા મામલો ગરમાયો છે. સરપંચ સહિત ગ્રામ્યજનોની પીજીવીસીએલના અધિકારીઓને પોલીસની હાજરીમાં ખુલ્લી ધમકી મળી છે. માવજીંજવા ગામે વીજ મેન્ટેનન્સને લઈ પીજીવીસીએલના અધિકારીઓને સરપંચ સહિત ગ્રામજનોએ તતડાવી નાખ્યા. પહેલા ગામના કનેક્શનનું મેન્ટેનન્સ કરો, પછી ચેકિંગ કરો. માવજીંજવા ગામે સરપંચનું અધિકારીઓને કડક સૂચન. સરપંચના આકરા તેવરથી પીજીવીસીએલના અધિકારીઓની બોલતી બંધ થઈ ગઈ છે. માવજીંજવા ગામેથી પીજીવીસીએલની ગાડીઓએ ચાલતી પકડી. અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.